તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય બબલી ચોરીની ખેતી. અને જે પણ એવું કહી શકાય કે જે પણ ખેડૂત મિત્રો ચોરીની ખેતી કરતા હોય છે કે દેશી ચોરી, બબલી ચોરી, બરાબર છે. અને લોકોને એટલું કહી શકાય કે જો ઉનાળાની અંદર જે લોકો આ ખેતી કરે છે અને એનું ઉત્પાદન નથી મળતું, બરાબર છે, વાયરસ આવી જાય છે, કુકડવાટ આવી જાય છે, ફંગલ્સ આવી જાય છે, ઉત્પાદન નથી નીકળતું, ફૂલનું જવન નથી થતું કે વિકાસ નથી થતો, તો જે પણ લોકો છે, આ મારા મિત્રોને એટલું જ કહેવું છે કે જે લોકો ખાસ ચોરીની ખેતી કરે છે તો આ વિડીયો એના માટે છે. પહેલી વાર તમે જો વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને આજે જે ખાસ ખેડૂત મિત્ર છે એવા ખેડૂત મિત્ર પાસે લઈ આવ્યો છું કે જેને પહેલી જ વખત ખેતી કરી અને સફળ ખેતી બનાવી છે, બરાબર છે. કેવી રીતના બનાવી એ આજે તમને ટોટલી ઇન્ફોર્મેશન બનવાની છે અને છેલ્લે લાસ્ટ સુધી તમારે બન્યા રહેવાનું છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. વાત મિત્રો, તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર.
નમસ્કાર સર.
શું નામ તમારું આખું?
વાઘેલા શૈલેષભાઈ રમણભાઈ સર.
વાઘેલા શૈલેષભાઈ રમણભાઈ અને તાલુકો?
દસકોઈ.
દસકોઈ અને જિલ્લો?
અમદાવાદ.
અમદાવાદ. દસકોઈ તાલુકો અને જિલ્લો અમદાવાદ. તો શૈલેષભાઈએ ખેતી કરી છે બબલી ચોરીની. શૈલેષભાઈ, ટોટલ કેટલા વીઘામાં છે?
1 વીઘામાં સર.
એક વીઘામાં.
એક વીઘામાં.
એક વીઘાની અંદર શૈલેષભાઈએ ચોરી કરી છે, એ પણ બબલી ચોરી, બરાબર. તમારો અનુભવ પહેલી વખત છે?
પહેલી વાર સાહેબ.
પહેલી વાર.
પહેલી વાર.
તમે શું જોઈને અનુભવ કરેલો?
સર, કે ચોરી વિશે કંઈ આપણને ખ્યાલ આઈડિયા નહોતો, પણ આપણે ઓનલાઈન ચોરી બધું જોયું યુટ્યુબ પર અને પછી માહિતી મેળવીને પછી મેં વિચાર્યું કે લાવ ટ્રાય કરું પહેલી વાર.
હા, ટ્રાય કર્યો હતો, બરાબર. પહેલાં તો એવું કહી શકાય મિત્રો કે આ પણ ખેડૂત છે. જો તમે પણ એવું વિચારતા હોય કે આપણી જગ્યા થાય કે ના થાય, પણ જો એમને યુટ્યુબથી ચોરી જોઈને કરીને માહિતી લઈને જો કર્યું હોય અને આજે આવી ચોરી બનાવી છે, તો ખરેખર વસ્તુ એવું સમજવા જેવું છે કે તમારે પણ આ ચોરી કરવી જોઈએ.
જોઈએ.
શૈલેષભાઈ, થાય કે ના થાય ચોરી?
થાય થાય સર, 110% થાય.
થાય ને. તો તમે કેટલા વીઘામાં કરી?
1 વીઘામાં સર કરે.
એક વીઘામાં. એક વીઘામાં ચોરી તો કરી દીધી, પણ ચોરી કર્યા પછી સીધી જ વસ્તુ છે કે પહેલી જ વખત મકાન બનાવતા હોય તો બધાય પ્રશ્નો આવે, સવાલો બધાય થાય, તો એના માટે પૂછવું પડે.
આવે થાય.
તો એમાં તમને પહેલાં પહેલું તો તમે આ ટ્રાય કર્યો ચોરીનો.
હા,
ચોરીનો ટ્રાય કર્યા પછી તમે જેમ જેમ ચોરી મોટી થઈ એટલે પ્રશ્નો આવ્યા.
પ્રશ્નો આવે
શું પ્રશ્નો ને શું તકલીફ હતી એ તમે થોડું વિસ્તારથી જણાવો.
સર. એમાં વિકાસ બરાબર જોઈએ એવો થતો નહોતો અને ફંગસ આવી જતી હતી, કુકડવા આવી જતો હતો, મોલા મચ્છીની તકલીફ રહેતી હતી, બરાબર ફૂલ બેસતો નહોતો, માલ બધા ઉતરતો નહોતો.
બરાબર, બરાબર, બરાબર. મતલબ એવું કહી શકાય મોલોમસીનો પ્રોબ્લેમ એટલે કોકડવાટનો પ્રોબ્લેમ, થીપ્સ, કધીરી, માઇન્સ, મિલીબગ, વ્હાઇટફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, બધી પ્રકારની જીવાત. ફંગલ્સમાં કહેવાય તો દાવની મીડિયું સુકારો છે, આગતરો સુકારો, પાછતરો સુકારો, ચોરી સુકાઈ જવી, પ્લસ એમને કહેવાય કે ફૂલનું ગરણ, પ્લસ કે એનો વિકાસ ના થવો, બધી જ પ્રકારના ઇસ્યુ હતા, બરાબર. તો સંપર્ક કેવી રીતના કર્યો તમે મારો?
સર, મેં તમારા વિડીયો જોતો હતો, મને માહિતી મળી યુટ્યુબ પરથી, તમારો નંબર લીધો, એના પછી મેં તમને કોન્ટેક્ટ કર્યો દવા માટે.
હા, બરાબર. એટલે એમણે મને યુટ્યુબના માધ્યમથી કોન્ટેક્ટ કરેલો મિત્રો. જો ખરેખર એટલું કહી શકાય કે યુટ્યુબથી જ બબલી ચોરી કરી અને યુટ્યુબથી જ કોન્ટેક્ટ કર્યો, કે સીધી વસ્તુ છે, જ્યાં કોઈ જગ્યાએ માહિતી ના મળે એ તમને ગૂગલમાં ને યુટ્યુબમાં મળે, બરાબર છે?
યુટ્યુબમાં મળી રહે.
કારણ કે ભણેલા ગણાયેલા વ્યક્તિ છે, તો કે સાહેબ આપણે યુટ્યુબમાં તમે સંપર્ક કર્યો, જો આ ચોરી થઈ શકે કે ના થઈ. પહેલાં શું કેવી તકલીફ, કાઢી નાખવા જેવી હતી ને,
કાઢી નાખો એટલે વિચાર હતો કે બહુ ખોટું કામ કરી નાખ્યું છે, ખર્ચો બહુ કર્યો છે, તો કાઢી નાખો.
ખર્ચો કરવો નહીં, બરાબર છે, કાઢી નાખો.
પછી
કેમ કે એમણે તમે જુઓ તો બધા બંબુ ને તાર બાર ને એમણે પહેલી વખત અનુભવ કર્યો હતો, પણ એવું થતું કે ઘણો એટેક હોવા છતાંય એમને એવું થયું કે ભાઈ હવે કાઢી નાખીએ. પણ મેં ચોરી જોઈ ત્યારથી મેં એમણે કીધું કે તમારાને કાઢવાની નથી, કે આમાં એક જ વસ્તુ એવું છે, આ તમે આ ગામની અંદર પહેલી વાર ચોરી કરી છે,
પહેલી વાર બબલી ચોરી પહેલી વાર કરી, ફર્સ્ટ ટાઈમ
બબલી ચોરી પહેલી વાર. આમાં શું હોય કે સીધી વસ્તુ છે, કોઈ સારી સલાહ આલે, કોઈ એવું કે ભાઈ કાઢી નાખો, ના થાય. અને એમનું એવું છે કે કેમ કે પહેલી વખત જ કર્યું તો એમને એવો થાય ખરું કરું કે ના કરું, કાઢું કે ના કાઢું. પણ સાચો જો સલાહ આપનારો વ્યક્તિ મળી જાય તો તમારું કામ બની જાય, બરાબર ને? તો મેં એમણે કીધું કે તમે આ રીતના ટ્રીટમેન્ટ કરો અને આ રીતના તમે જમીનમાં આપો તો તમારી ચોરી તમારી હાઈટ તો કંઈ નહીં, એના કરતાં ઊંચી જતી રહેશે, બરાબર છે? તો આ વસ્તુ પર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો તમે આની અંદર ટોટલ સ્પ્રે કેટલી વાર કર્યા છે?
ટોટલ સર મેં 4 વાર સ્પ્રે કર્યા.
4 વાર સ્પ્રે કર્યા. અને જમીનમાં કેટલી વાર આલ્યું?
જમીનમાં 2 વાર આપ્યું.
2 વાર આપ્યું. 2 વાર જમીનમાં આપ્યું ને સ્પ્રે 4 વાર કર્યા છે. ટાઈમ ટુ ટાઈમ સ્પ્રે કરતા હતા, જમીનમાં કીધું એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી છે. તો તમે જે પ્રશ્નો હતા બધા એ બધા સોલ્યુશન થઈ ગયા?
હા, થઈ ગયા સર, 100% સોલ્વ થઈ ગયા.
100% 100% આ પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે, બરાબર? સીધી વસ્તુ છે મિત્રો, જો તમારે ચોરીમાં જોવું હોય તો એ નજીક લાવજો, અહીં ફોન નજીક લાવો. પહેલાં પહેલી તો આ ચોરી છે, એની ક્વોલિટી તમે બતાવી દો, બરાબર છે? એક નંબર ચોરી છે, આ તમે જોઈ શકો છો, બરાબર? તોડવાનું આજે ચાલુ જ છે ચોરી, બરાબર? આ પણ તમે જોઈ શકો છો. અને નજીક લાવો આગળ, આ બધી ચોરીનો જે લાગ લાગ્યો છે ને એ જુઓ તમે. શું આ ચોરી અત્યારે તોડવાનું ચાલુ છે, બરાબર? અને એક નહીં, આખું માંડવી એ રીતના લાગ ભરેલો છે અને બીજું તોડવાનું ચાલુ છે અત્યારે, બરાબર? આ તમે જુઓ, આ બાજુ પણ એવું છે, આ બાજુ પણ એવું છે, આ બાજુ બતાવજો, બરાબર છે? હા, તો હવે આજે એક વસ્તુ છે, આ તમે ચોરીની અંદર હું તમને એટલું બતાવીશ, લાવજો તો ચોરી. હવે એની ક્વોલિટીની ચર્ચા કરીએ ને, ક્વોલિટી તમે હું તમને બતાડું કે ક્વોલિટી આની કેવી છે, જોઈ લો. હા, આ ચોરી તમે આ ચોરીની અંદર તમારે છે ને એટલું કહી શકું કે ચોરી છે. બીજી વસ્તુ, ચોરીની અંદર તમને ડીટીયામાં કોઈ પ્રોબ્લેમ નહીં દેખાય, કોઈ મશીન નહીં દેખાય, કોઈ જાતનો પ્રોબ્લેમ તમને આની અંદર ડાઘા ડાઘી કશું જોવા મળે નહીં. પહેલી વસ્તુ એ છે, કોઈ પણ વસ્તુ પાક કરીએ કે ખેતી કરતા હોઈએ એટલે પહેલાં પહેલી વસ્તુ શું છે, શાઇનિંગ ક્વોલિટી અને વજન બેસ્ટ હોય માર્કેટમાં તો જ આપણને ભાવ સારામાં સારો મળે, બરાબર છે? તો આપણે એટલું કહી શકું કે તમે આજે જે તમને વાત કરી બરાબર? તો આ ચોરીનો પાવર તમે જોઈ લીધો કે ભાઈ આ રીતના ચોરી એમની થાય છે, બરાબર? હવે ટોટલ વાત કરવાના છે આની અંદર તમે જે રિઝલ્ટ તમને બતાડ્યું, અંદર બોટલ લાવજો કે આપણે પહેલાં પહેલી હવે સિસ્ટમ શું સમજવાની છે હું તમને પહેલી જ વાત કહી દઉં. શું સ્પ્રે કર્યો છે, કઈ રીતના જમીનમાં આપ્યું છે, તમારે ટોટલ ટ્રીટમેન્ટ સમજવાની છે મિત્રો. ખરેખર આજે હું તમને વાત કરું, બરાબર છે? આ તમે પકડો તો, હા, આ ચોરી છે એમની. અને પહેલાં પહેલી વસ્તુ આપણે વાત કરીશું સ્પ્રેની અંદર એમણે શું શું ટ્રીટમેન્ટ કરી હતી શરૂઆતમાં. પહેલાં પહેલું ખાસ સમજો કે જે પણ લોકો ખરેખર ચોરીની ખેતી કરતા હોય, તમારે જે પણ પ્રોબ્લેમ હોય વોટ્સઅપ પર ફોટા મોકલવાના છે, તમને પ્રોપર માહિતી મળી જવાની છે. ઓકે મિત્રો, પહેલાં પહેલું છે આપણું ક્રોપ મેક્સ પરિવર્તન અને બીજું છે ક્રોપ પરિવર્તન. જો પહેલો તમે ડોઝ મારો છો, હાઇટ નથી વધતી, જીવાતના પ્રોબ્લેમ રહે છે, થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટીના, તો તમારે ક્રોપ મેક્સ પરિવર્તન જે 20 ml લેવાનું હોય છે. બીજું છે આપણું ક્રોપ પરિવર્તન જે તમારે 25 ml લેવાનું હોય છે. આનાથી થશે શું કે આનાથી તમારે જે બુસ્ટિંગ થવું, એનો હાઇટ પકડવી, એ સારામાં સારી હાઇટ પકડાઈ જશે. કેવી રીતના કરવાનું? પહેલો તમે ક્રોપ મેક્સ અને ક્રોપ પરિવર્તનનો જો તમે સ્પ્રે મારો છો તો પહેલો સ્પ્રે મારવાનો, તરત ને તરત તમે જે જમીનમાં આપવાનું છે એ જમીનમાં તમારું ભૂમિ પરિવર્તન અને બીજું છે અમારું એક સોઇલ પાવર જે રૂટ પરિવર્તન, જે બોટલો બારી મૂકી છે દેશી ભાષામાં કહીએ તો આપણે એ ત્રણ વસ્તુ જમીનમાં ટુવા કરવાના છે, બરાબર છે? શું કરવાના છે? ટુવા કરવાના, બરાબર ને શૈલેષભાઈ?
બરાબર.
ત્રણ વસ્તુના ટુવા કરેલા છે અને ઉપર બે વસ્તુનો પહેલો છંટકાવ કર્યો, આ ક્રોપ પરિવર્તન અને ક્રોપ મેક્સ પરિવર્તન, આ બેનો સ્પ્રે થઈ ગયો. છઠ્ઠા દિવસે પાછો ને પાછો તમારે આ બેનો સ્પ્રે કરવાનો છે, એટલે હાઇટ તમારી પકડાઈ જશે, જીવાતનું સોલ્યુશન પ્રોપર મળી જશે, બરાબર છે? બીજી વસ્તુ, એના પછી આપણે એની અંદર જે વાત કરવામાં આવે તો ક્રોપ મેક્સ છે, બરાબર છે? અને આપણું આ જે કહેવાય બ્લૂમ ફાસ્ટ, જે કહેવાય તમારા ફ્લાવરિંગનું જેટલું ઉત્પાદન દેખાઈ રહ્યું છે આ ચોરીનું દરેક, બરાબર? તો તમારે એની અંદર 15 લીટરમાં 20થી 25 ml આપવાનું હોય છે, તો એ પણ એમણે પાછળથી સ્પ્રે ચાલુ કરીને અને હાઇટ પિકઅપ સારામાં સારી પકડાઈ ગઈ છે, બરાબર? બીજું છે આ પેસ્ટ ઓર્ગો, જે તમારે થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ટોટલી ઓલ ઇન વન જીવાતમાં એક જ બોટલ આ કામ કરી જાય છે. અને પીરું પડતું હોય તો લીલામાં પણ કન્વર્ટ થાય છે. આજે આટલું બધું તાપમાન મિક્સિંગ હોવા છતાંય પણ આજે તમને હમણાં ઉત્પાદન સાંભળશો ને તો તમારા મગજમાં વિચાર નહીં બેસે, બરાબર? આ એ લેવલની તાકાત છે ને, એ લેવલનો પાવર છે આ બોટલોમાં, બરાબર? તો વાત એને ચાર દવા સ્પ્રેમાં વાપરી છે અને ટોટલ તમારે ત્રણ દવા જમીનમાં વાપરવાની છે, બરાબર? કેવી રીતના છે? બીજી વસ્તુ, આ છે આપણું ભૂમિ પરિવર્તન, બરાબર? ભૂમિ પરિવર્તનનું કામ એ છે, જમીનની અંદર જેટલા પણ ખોરાક જરૂર પડે છે, potassium humate, humic, iron, zinc, copper, sulphur, nitrogen, phosphorus, total જેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, વિટામિન, મિનરલ્સ બધા જ આની અંદર આવી જાય છે. અલગ અલગ આલવાની જરૂર નથી રહેતી. ભૂમિ આપો, સોઇલ આપો અને રૂટ આપો, બરાબર? અમારા ભાષામાં ત્રણ વસ્તુ એવી છે, જો જમીનમાં આપી દીધું ને આ સ્પ્રે તમે ટ્રીટમેન્ટ કરી લીધી, સેલેબ્રેસ પાવર કેવો આનો?
પાવર જોરદાર છે સર, વિકાસ હોય 100% સર.
100 100%. બરાબર ને? કે આ ચોરીના ખેતી જેટલા ખેડૂત મિત્ર કરે છે, બરાબર. હવે મને એમ કહો કે તમને એટલું ખબર છે કે જ્યારે એની શરૂઆત થઈ ઉત્પાદનની, તો તમને કેટલી ચોરી મળતી હતી જ્યારે તમે મને પહેલી વાર ફોન કર્યો હતો?
સર, ત્યારે મિનિમમ વીઘામાંથી 50-60 કિલોની અંદાજ મળી રહેતો હતો.
50-60 કિલો.
50.
અને આ પ્રોબ્લેમ જે બધો હતો એ અંદર, બરાબર?
હા, પ્રોબ્લેમના લીધે.
હા, પ્રોબ્લેમના લીધે એમાં વળતર જોઈએ એવું નીકળતું નહોતું, બરાબર છે.
હા, નીકળતું નહોતું.
પણ આપણી ટ્રીટમેન્ટ કરી તો 20 જ દિવસમાં ફરક શું આવ્યો તમને?
20 જ દિવસમાં સર ઉત્પાદન એનું વધી ગયું અત્યારે.
સ્ટેપ બાય સ્ટેપ
હા, પછી પહેલાં 300 કિલો, પછી અત્યારે મારે ટોટલ 400 કિલોનો મળી રહ્યા છે મને અઠવાડિયામાં.
400 કિલો અઠવાડિયે.
હા, અઠવાડિયામાં.
પહેલાં તમને એટલું કહી શકું, જ્યારે અમને પહેલી જ વાર ફોન કર્યો, બરાબર છે, તો 150-200ની આજુબાજુનું ઉત્પાદન આવ્યું, પણ ધીરે ધીરે વધતા વધતા આજે 400 કિલો ઉત્પાદન પહોંચ્યું છે. મને એટલું કહી શકાય કે અત્યાર સુધીની ભાવની એવરેજ કેટલી, અત્યારે તમે કેટલા રૂપિયા ભાવ હમણાં તમે ભર્યો છે?
સર, અત્યારે 700-800 રૂપિયાનો ભાવ ચાલે છે સર.
કેટલો?
700-800 રૂપિયા, 800 રૂપિયા.
700થી 800 રૂપિયા. 700થી 800 રૂપિયા એટલે સાહેબ 400 કિલો ચોરી એટલે 20 મણ થયું. 20 મણ એટલે તમારા 700 રૂપિયા બી ભાવ ગણીએ ને તો એ 14,000નો અઠવાડિયે વારો થયો, બરાબર? મહિનાના કેટલા અઠવાડિયા આવે? 4 અઠવાડિયા.
ચાર અઠવાડિયા.
હું તો કહું 3 અઠવાડિયામાં ભાવ આવે તો એ 14 તારી 42,000નો વારો થાય, સમજી ગયા? તો આ બબલી ચોરીનો પાવર છે. જે બબલી ના કરતા હોય, દેશી કરતા હોય તો બબલીમાં વરો. તમારું શું કેવું, વરાય કે ના વરાય?
વરાય સર, 110% વરાય.
કારણ કે આ તો પહેલી વખતમાં જ બબલીમાં એન્ટ્રી મારી છે અમને, બરાબર?
પહેલી વાર
કોઈ બીજી ચોરી જ નહીં કરી, બરાબર? જો આમાં એક જ વસ્તુ છે, રિસ્ક તો દરેક જગ્યાએ છે. એમને યુટ્યુબમાં જોઈને બધો પાવર કર્યો, યુટ્યુબમાં જોઈને જ દવા વાપરી, બરાબર? અને એટલું કહી શકું, આજે 60 કિલોમાંથી આજે 400 કિલો ચોરીમાં ધીરે ધીરે આજે પ્રોસેસ થઈ ગઈ છે, બરાબર છે? 3 વાર, મતલબ એમણે જે કીધું 4 વાર સ્પ્રે કર્યો અને જમીનમાં 2 વખત આપ્યું અને અત્યારે કન્ટિન્યુ ટ્રીટમેન્ટ ચાલુ છે, બરાબર?
ચાલુ
સમયસર હું એવું કહી શકું, જેટલી મારી વિડીયો છે એમાં એવું જ કહું છું, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, બરાબર? એટલું જ કહીશ મિત્રો, ચોરીની ખેતી જો પહેલી જ વાર કરતા હોય ને શૈલેષભાઈની જેમ, તો આ સંપર્ક કરવાનું છોડવાનું નહીં. આ તમને વિશ્વાસ હતો પહેલાં આ બધી દવા ઉપર?
નતો સર. યુટ્યુબ પરથી જોઈએ ક્યાં વિશ્વાસ આવે, પણ આ તો મેં એકવાર તમે કાઢી જ નાખ્યું તો ચલો ટ્રાય કરી જોઈએ મેં દવા ઉપર, તો વિશ્વાસ આવી ગયો પછી મને.
હા, એક્ઝામમાં પાસ થઈ ગયા, બરાબર? હા, અત્યારે એક્ઝામમાં પાસ થઈ ગયા, પહેલી જ એક્ઝામમાં પાસ. એટલે એવું લેખતા હોય આ લોકો, એવું વિચારે કે યુટ્યુબમાંથી પૈસા નાખીએ જ ના આવે, યુટ્યુબમાંથી તમારે દવા ટાઈમે મળી ગઈ, ટાઈમે તમને માહિતી મળી ગઈ અને ટાઈમે ઉત્પાદન નીકળ્યું કે ના નીકળ્યું, બરાબર?
મળી ગઈ, મળી ગઈ સર, 110 માહિતી મળી ગઈ, ઉત્પાદન નીકળ્યું સર.
ત્રણે ત્રણ વસ્તુ જે ખેડૂતને જોઈએ આવી ગયું. હવે તમારે વિચારવાનું છે કે ટાઈમે વાપરવું કે ના વાપરવું, ટાઈમે મંગાવવું કે ના મંગાવવું, ટેન્શન લેવાની જરૂર નથી. પૈસા મોકલો, બધું જ ટ્રીટમેન્ટ થઈ જાય, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ટાઈમે સર માહિતી મળે છે ને?
મળે છે સર.
તમારો મોબાઈલ નંબર બોલી જાઓ તો એકવાર,
7600893939, 7600893939.
ફરી વખત બોલી જાઓ, બરાબર? તો આ એમનો મોબાઈલ નંબર છે. જે પણ ખેડૂત એવું વિચારે કે ભાઈ આ વાતો કરે છે ને વાત થઈ છે, તો તમારે એમનો સંપર્ક કરવાનો. તો આ વસ્તુની અંદર એટલું કહી શકું, ખરેખર ખેડૂતે જે મહેનત કરી છે ને ખરેખર રંગ લાવી છે, બરાબર? તો એના માટે એક ચેનલ લાઇક થઈ જાય અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જો તમે હજુ પણ ના કરી હોય, બરાબર? કેવી લાગી શૈલેષભાઈની બબલી ચોરી, બરાબર?
હવે બતાવીશું આપણે, અહીં નજીક લાવજો આગળ, કે આપણે બતાવીશું કઈ ચોરી જે તોડે છે ને એનો માલ બતાવીએ. અહીં નજીક લાવજો તો આપણે. હા, જો મિત્રો, અત્યારે બબલી ચોરી ચોડવાનું કોમ ચાલુ છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો, આ બબલી ચોરી તમે જુઓ, બરાબર. હા, જોવા ચોરી છે ને, બાકી એક નંબર. હા, બરાબર. મિત્રો, કેવી લાગી ચોરી? બરાબર, ધમધમાટ. તો તમે જો ચોરી ખેતી કરતા હોય અને ના કરી પણ હોય ને કરવી હોય તો અમારા શૈલેષભાઈનો સંપર્ક કરો, ટોટલી ટ્રીટમેન્ટ બતાડશે. કે નવા છે પણ ટોટલી એમને અનુભવ થઈ ગયો છે કેવી રીતના કરવું, શું કરવું. ઓકે, ફરીવાર નંબર બોલી જાઓ શૈલેષભાઈ.
7600893939.
7600893939, બરાબર. Okay, thank you so much.